જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહીર. મિત્રો, એક મહાકાય સિસ્ટમ આપણા ઉપરથી નીકળી અને દરિયામાં ગયેલી છે, જેના બાબતે હવે કોઈ ચિંતા કરવાની જરૂર છે. મિત્રો, આનંદના સમાચાર એ છે કે હવે એક જે રાઉન્ડ આવી રહ્યો છે એ રાઉન્ડ આપણે સપ્ટેમ્બર મહિનાનું આગોતરું આપ્યું હતું એ પ્રમાણે જ જોવા મળે છે. મિત્રો, આપણે આગોતરું આપી દીધા પછી જ્યારે એક વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડીએ છીએ ત્યારે સંપૂર્ણ માહિતી એમાં હોય છે, એટલે દરરોજ વિડીયો બનાવવાનો કોઈ પ્રશ્ન રહેતો જ નથી. આ માહિતી પણ જ્યારે આ સિસ્ટમ આવી એનાથી પહેલાં એક વિડીયો આપી દીધેલો હતો, જેના અંદર બહુ સારી રીતના તમામ વિસ્તારોની અને વરસાદ બાબતે માહિતી આપી દીધેલી હતી. વરસાદના પ્રમાણ બાબતે પણ માહિતી આપી દીધી હતી. એક બે સેન્ટરોને છોડીને, એટલે કે ભાવનગર અને અમરેલી જિલ્લાને બાદ કરતા તમામ વિસ્તારોમાં એ બાબતનો વરસાદ પણ જોવા મળ્યો છે અને એ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે જ્યાં સૌથી વધુ અછત ભોગવી રહ્યા હતા. અને આપણે એ બાબતની જ માહિતી આપી હતી કે જામનગરથી દાહોદ સુધીનો જે મધ્ય ગુજરાતનો પટ્ટો છે ત્યાં અત્યાર સુધીની તમામ ઘટ વરસાદની છે એ ઘટ પૂરી થઈ જશે. તો એમની આખા વર્ષની ઘટ પૂરી થઈ ગઈ છે. કદાચ આ વર્ષમાં વરસાદ ન પડે તો પણ ચાલી જાય એવા ખેડૂતો અને એવા વિસ્તાર પણ અત્યારે આપણે એ વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. પણ એવું નથી, હજી સપ્ટેમ્બરની અંદર બહુ સારા વરસાદ જોવા મળશે જ. અને આપણે ચાર રાઉન્ડની વાત આપણે આગોતરા એંધાણમાં આપી દીધેલી છે. તો એમાંથી પહેલા રાઉન્ડની વાત કરવાથી પહેલાં તમને કહી દઈએ કે અમે જે માહિતી આપી હતી એ માહિતી પ્રમાણે વરસાદ ઘણો બધો જોવા મળ્યો છે. કદાચ એનાથી પણ અકલ્પનીય આંકડાઓ, જેમ નિલેશભાઈ વાલાણી દ્વારા આગાહી આપવામાં આવી હતી કે અકલ્પનીય આંકડાઓ જોવા મળશે, તો એવા અકલ્પનીય આંકડાઓ પણ જોવા મળ્યા. બીજું કે આ સિસ્ટમ આવીને કચ્છ ઉપર સ્થિર થઈ જશે અને સ્થિર થયા પછી એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે અને આટલી બધી અસર કરશે, આની માહિતી કોઈ સંસ્થા દ્વારા પણ નથી આપવામાં આવી કે આવું બની શકે. એડવાન્સમાં માહિતી આપવી આ શક્ય નથી, કારણ કે આ રેર ઓફ the rare ઘટના છે, એટલે કે રેરેસ્ટ ઓફ the rare ઘટના છે. છેલ્લા અડતાલીસ વર્ષની અંદર આવું બન્યું નથી. ત્રીસ વર્ષના આબોહવાના અભ્યાસુ વ્યક્તિઓ પણ એ કહી ન શકે કે આવું પણ બની શકે, કારણ કે છેલ્લે આપણે આબોહવાનો વર્ષનો ત્રીસ વર્ષનો જ અભ્યાસ કરતા હોઈએ છીએ. છેલ્લા ત્રીસ વર્ષના આબોહવાના અભ્યાસ પ્રમાણે આગળની અપડેટો તૈયાર થતી હોય એ પ્રમાણે કોઈ સંસ્થા કે હવામાન ખાતા દ્વારા પણ એટલી બધી માહિતી આપવામાં ન આવી હતી કે ઓગસ્ટ મહિનાના અંતમાં આવી રહેલી આ સિસ્ટમ વાવાઝોડાના રૂપમાં પણ બની શકે છે. તો આ હતી એક સિસ્ટમ અને નીકળી ગઈ છે. હવે વાત કરવાની છે આગળના રાઉન્ડના વરસાદની અને વરાપની. તો મિત્રો, હવે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આનંદના સમાચાર એ છે કે હવે એમને વરાપ મળવાની છે. આ વરાપથી ખેડૂતો માટે થોડો ફાયદો દેખાઈ રહ્યો છે. અતિવૃષ્ટિના ભોગ બનેલા વિસ્તારોને આ ફાયદો કદાચ દેખાય કે ના દેખાય, અથવા તો એમને તો ચિંતા પોતાના ખેતરની, માલઢોરની અને બીજી જે કંઈ પોતાને ઘરવખરી નુકસાન થયું છે એની હશે, પણ જે વિસ્તારો માટે અત્યારે ખાસ જરૂર છે વરાપની, તો એ વિસ્તારો માટે ખાસ આગાહી એ છે કે આગળના પંદર દિવસ સુધી લગભગ વરાપ જોવા મળશે, મોસ્ટ ઓફ વિસ્તારમાં જોવા મળશે. એમાં ખાસ હું પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરી રહ્યો છું, આ વિસ્તારોની વાત કરી રહ્યો છું. ત્યાં એક વરાપનો માહોલ જોવા મળશે. છૂટો છવાયો કોઈ નાનું રેડું કે ઝાપટું કે એવું વરસાદ, હજી મોટી સિસ્ટમ ગઈ છે અને કદાચ એક સિસ્ટમ નવી આવે તો એના ભાગરૂપે કદાચ જોવા મળી શકે, પણ હવે એવું લાગતું નથી કે કચ્છ અને સૌરાષ્ટ્ર માટે કોઈ ખતરા, પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે કોઈ ખતરો દેખાઈ રહ્યો છે વરસાદ બાબતે. બીજું કે હવે જે સિસ્ટમની વાત આપણે કરી છે કે રાઉન્ડની વાત કરી છે, રાઉન્ડ ત્રણથી છ તારીખના ત્રણ, ચાર અને પાંચ, છ આ ચાર દિવસ માટેનો એક રાઉન્ડ આવી રહ્યો છે. અને જેમ પહેલાં આપણે આગોતરા એંધાણમાં કહ્યું એમ એકદમ નબળો રાઉન્ડ છે. અત્યારે જે રાઉન્ડ છે એના વિશેની માહિતી પણ આપણે સપ્ટેમ્બરનો કાર્યક્રમ આપ્યો ત્યારે આપી હતી કે અત્યારે જે આ વરસાદનો રાઉન્ડ આવ્યો છે આ રાઉન્ડ અત્યાર સુધીનો સૌથી મોટો રાઉન્ડ છે અને આખા વર્ષનો પણ એ સૌથી મોટો બની શકે છે. આનાથી વધારે હવે વરસાદ સપ્ટેમ્બર મહિનામાં થાય એવું દેખાઈ રહ્યું નથી હાલ. અને વાત કરવાની છે આગળના પાંચ દિવસની જ કરવાની છે, જો કે મેં પંદર દિવસની કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે એટલા માટે જ માહિતી આપી છે કે એમને થોડી રાહતના સમાચાર છે એટલા માટે. હવે વાત કરવાની છે ગુજરાતના બીજા ભાગની અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો એ ભાગ જે આ વરસાદની અંદર પણ જેને ભારે વરસાદમાં આવરી લેતા હતા એવો અમરેલી અને ભાવનગર જિલ્લો, તો ત્યાં માત્ર ઓછો વરસાદ અથવા તો ધીમી ધારે વરસાદ જોવા મળ્યો છે. જો કે મોલ પાણીને કામ કરે એવો વરસાદ તો ઘણી બધી જગ્યાએ જોવા મળ્યો છે. ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો ગીર સોમનાથનો ઉના જે તાલુકો છે એ વિસ્તારોમાં વરસાદની થોડી તકલીફ વધુ દેખાઈ રહી છે કે ત્યાં સૌથી ઓછો વરસાદ ત્યાં પડ્યો છે. બીજું કે ઉત્તર ગુજરાતનો જે ભાગ છે ત્યાં આશા આ વખતે વધારે હતી કે વધારે વરસાદ પડશે, પણ સિસ્ટમની જ્યારે શરૂઆત થઈ ગુજરાતમાં એન્ટર થયાથી પહેલાં જ્યારે ઉત્તર ગુજરાતને જે વરસાદનો લાભ મળ્યો એટલો જ લાભ ગુજરાતને ઉત્તર ગુજરાતને મળ્યો. ત્યાર પછી ગુજરાતના અથવા તો મધ્ય ગુજરાત અને પૂર્વ સરહદ વિસ્તારમાં વધારે લાભ મળ્યો છે. વાત કરવાની છે આ રાઉન્ડની અંદર વિસ્તારની, તો ભાવનગર અમરેલી જિલ્લામાં આ વરસાદના રાઉન્ડની સારામાં સારી અસર જોવા મળશે. મિત્રો, આ રાઉન્ડ ભારેથી અતિ ભારેનો નથી, આ રાઉન્ડ મધ્યમથી ભારે વરસાદનો છે એટલે એ પ્રમાણે જ હજી વરસાદ આ રાઉન્ડમાં જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર સૌથી સારો વરસાદ જોવા મળશે. જે ભારે વરસાદના સૌથી વધારે સેન્ટરો હશે એ દક્ષિણ ગુજરાતના હશે. ત્યારબાદ પૂર્વ ગુજરાતના પણ સેન્ટરોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાત અને પૂર્વ સરહદ વિસ્તાર અને ઉત્તર સરહદ વિસ્તાર અરવલ્લી સાબરકાંઠાના જિલ્લાઓ જે છે ત્યાં વિસ્તારમાં વરસાદ જોવા મળશે, એટલે કે ત્યાં વરસાદ વધુ જોવા મળશે. અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, ખેડા, મહીસાગર, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠા આ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદ અથવા કોઈ સીમિત વિસ્તારમાં ભારે વરસાદ આ રાઉન્ડની અંદર જોવા મળશે. ત્યાર પછીના બીજા રાઉન્ડની આપણે વાત કરી દીધી છે, એ દસ તારીખનો રાઉન્ડ છે. તેમાં પણ વધુમાં વધુ આ વિસ્તારોમાં શક્યતા રહેલી છે. એમાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે થોડા રાહતના સમાચાર છે, માટે જ પંદર તારીખ સુધીને આપણે વરાપની આગાહી આપી છે. આગળના રાઉન્ડની અપડેટ આગળ આપણે આપણા સુધી પહોંચાડતા રહીશું. વીડિયો બહુ લાંબો થઈ રહ્યો છે કારણ કે વરાપ, વરસાદ અને વિસ્તાર તમામ બધું આવરી લેવામાં તકલીફ થઈ રહી છે. એવું હોય તો આપણે દરરોજ વીડિયો બનાવવાની ટ્રાય કરીએ પણ એ શક્ય થવું નથી એટલે નથી બનાવતા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.